કથા કરી, કારણ સમાજને કંઈ કશુંક મળે, આ કથા દ્વારા કંઈક એવું નિર્માણ થાય કે જે કથાને અને માણસના જીવનને કાયમ માટે આપણને યાદ રાખી શકીએ, એના માટેનું આ પ્રયોજન છે. પછી મેં સંકલ્પ કર્યો કે આ વ્યાસપીઠથી આટલા લાખો લોકો મારી સાથે જોડાઈ રહ્યા છે, તો આ બધાને સાથે લઈને એક એવી સેવા કરીએ કે આપણે વયા ગયા પછી પણ સમાજના લોકો આપણને યાદ કરતા રહેવા જોઈએ. અને મેં એટલું જ નક્કી રાખ્યું છે કે ઠાકોરજી ખીચામાં પૈસા ન આપો તો કાંઈ નહીં, પણ પૈસાવાળો માણસ મારી હારે રહીને એવી કૃપા કરજો બસ. એટલે મારે જ્યાં ધરવા હોય ત્યાં હું કોકને કહું, ભાઈ લાવી તો પૈસા અહીં ધરવા. હમણાં અમે જો રણછોડદાસ મહારાજને આપણે મંદિરે ગયા આશ્રમે, તો મને એમ થયું કે આ બ્રાહ્મણો અને આ બધા લોકો, આ લોકો ગાય છે સંગીતવાળા, તો આપણે પૈસા આપવા જોઈએ. મેં રાજુભાઈ સામું જોયું, તરત ડટ્ટો કાઢીને મને આપ્યો, આપણે લઈ દો, દઈ દો, લો. હું હમણાં બે દિવસ પહેલા આ બધા એકસો ને આઠ પોથીના જે બ્રાહ્મણો છે એના દર્શન કરવા ગયો, રાજુભાઈ મને તરત પૈસા આપ્યા, એટલે દઈ દો બધાને. ભગવાનને એટલી જ પ્રાર્થના કરી છે, ખિસ્સામાં આપો તો કાંઈ નહીં, આ બધાને મારી હારે રાખજો બસ, એટલે મારે ઉપાધિ નહીં. તો પરમાત્માએ આપણને આ સંસારમાં મોકલ્યા છે અને જાવું હોય તો ભગવાનના ધામમાં જવાનું કરજો. કારણ કે આ બધી હોટલો કેટલા વાગ્યા સુધી રહેવા દે આપણને? તમે જેટલા દિવસના પે કર્યા હોય ત્યાં સુધી પૈસા થઈ રહી તો ચાલો ભાઈ, અને તોય ન નીકળો તો પછી તમારું અંદરનું એસી લાઇટ ને બધું બંધ થઈ જાય. કરો હું તમે? જ્યાં સુધી પૈસા હશે ત્યાં સુધી તમને હોટલમાં રોકાવા દે છે. એવી જ રીતે જ્યાં સુધી તમારી પાસે પુણ્યનું ભાથું હશે ત્યાં સુધી તમને સ્વર્ગમાં રહેવા દેશે. પુણ્યનું ભાથું પૂરું થશે એટલે કહે જાઓ મૃત્યુલોકમાં પુણ્ય કમાઈ આવો પાછા. પણ મારે તો તમને એટલા માટે કહેવી છે આ વાત કે સ્વર્ગમાં જવાની ઈચ્છા ન રાખવી, જવું છે તો ભગવાનના ધામમાં જવું. કારણ કે ગીતાજીમાં ભગવાન બોલ્યા છે, યદગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમમ મમ, કે હે અર્જુન, આ સંસારમાંથી જે માણસ મારા ધામમાં આવે એને ફરી પાછું આ પૃથ્વીલોકમાં જવું જ નથી પડતું ક્યારે. યદગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમમ મમ. માટે લઈ જાજો તારા ધામમાં. એટલે એકવાર ભાવથી ગાઓ, હરે વાલા અરજી હરે વાલા. પછી બીજી એક પ્રાર્થના એક કડી ગાઓ. ભગવાન પાસે પ્રાર્થના કરવા જાવી ને ત્યારે એવું ન કહેવાય ઠાકોરજી મને પૈસા આપો, આમ છે તેમ છે બધું આપો, કાંઈ નહીં કહેવાનું, એક જ વાત કહેવાની.
નહીં તો જીવ જવાનો હોય ને તોય માણસ ભગવાનનું નામ તો ન જ લે, જેને જેને સંસારમાં જ વાસના પડી હોય. એક બાપા બરાબર બીમાર પડ્યા અને મરવા હાવ પડ્યા. આમ તમે જુઓ ને તો ત્રાણું ચોરાણું વર્ષના હતા, ખાટલામાં હોય ને તો દેખાતાય નહોતા, એવા હાવ દુબળા પાતળા થઈ ગયા. છોકરાઓ બધા ઊભા હતા બાજુમાં. બાપા પડ્યા આમ આમ એટલું બધું આમ સેન્સ નહોતું એને, એટલે આમ તમે જુઓ તો પડ્યા પડ્યા ખાલી એક શબ્દ બોલતા હતા, વાહ વાહ વાહ. ત્રણ દીકરા અને દીકરાની વહુ, એના છોકરા બધા ઊભા હતા. એટલે મોટા દીકરાની વહુએ કીધું, સાંભળ્યું બાપુજી વાહ વાહ કંઈક કરે છે, એટલે મને એમ લાગે છે કે એને વારસામાં આપણને કંઈક આપવું છે પણ બોલી શકતા નથી. ત્યાં બીજા દીકરાની વહુએ કીધું, કદાચ ભાભી એવું નહીં હોય, કદાચ વાડામાં દાદાએ કંઈક દાટ્યું હશે એટલે એ વાહ વાહ કરે છે પણ કંઈ બોલી નથી શકતા, ખજાનો કંઈક દાટ્યો છે. હવે શું કરવું? તો કે ડૉક્ટરને બોલાવો. ડૉક્ટરને બોલાવી આવ્યા જલ્દી જલ્દી. ડૉક્ટરને કીધું, ડૉક્ટર સાહેબ, આ અમારા દાદા બોલી શકતા નથી, એ ક્યારના વાહ વાહ કરે છે, એને કંઈક અમને કંઈક કહેવું છે પણ બોલી શકતા નથી, કંઈક બોલે એવું કરજો, એકવાર બોલે એવું કંઈક કરી દો. આ લોકોને થયું કે વાડામાં કંઈક ડાયટું છે, વારસો હજી ક્યાંક પડ્યો છે, દેવો છે. તે ત્રણેય દીકરાની વહુ હામ હામું જોવે, કારણ કે ડૉક્ટર સાહેબે કીધું કે બોલે એવું એક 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 પ્રયત્ન થાય. શું? તો કે પચીસ હજારનું એક ઇન્જેક્શન આવે, એ જો દઈને તો કદાચ એકવાર બોલો તો બોલી જાય. હવે દીકરાની વહુએ સામું જોયું કે આ પચીસ હજારનું શું કરવું, એટલે પછી નક્કી કર્યું કે આપણે એક કામ કરીએ, દાદા બોલશે એટલે કહેવાના છે ખજાનો ક્યાં પડ્યો છે, એ ખજાનો મળે ત્યારે એમાંથી આપણે ત્રણેય પચીસ હજાર ભાગે આઠ આઠ હજાર ભાગમાં આવશે, પણ ઇન્જેક્શન દઈ દો આને. અને દાદાએ જે ડાયટું હશે એ થોડું તો હશે નહીં, કંઈ થોડું તો હશે નહીં, જાજુ જ હશે, તો આઠ હજાર ઓછા આવ્યા એમ ગણીશું, ભલે કાંઈ વાંધો નહીં. ડૉક્ટર સાહેબે કીધું, ડૉક્ટર સાહેબ દઈ દો, પચીસ નહીં ત્રીસ વાળું દો, બોલે એવું કરી દો. અને ડૉક્ટર સાહેબે એને સરસ મજાનું ઇન્જેક્શન ભર્યું અને દાદાને આમ આમ હાથમાં ઇન્જેક્શન આપ્યું અને ત્રીસ ચાલીસ ને પચાસ સાઠ સેકન્ડ થઈ, એક મિનિટ થઈ પૂરી. અને દાદા બોલ્યા, દાદા બોલો જલ્દી, શું કેવું તમારે? તમે વાહ વાહ કરતા હતા ને? દાદા એટલું કીધું, મારી હામું શું જોવો છો? એ કે ઓલો વાછડો હામણો ચાવે છે. એ કે આટલું કહીને દાદા ગયા. આ હામણો ત્રીસ હજારનો પડ્યો. એટલે ભગવાનને કીધું, ત્વામેવ યાચે મમ દેહી જીહવે સમાગતે દંડ ધરે કૃતાંતે વક્તવ્યમેવ મધુરમ સુભક્ત્યા ગોવિંદ દામોદર માધવેતી. હે ગોવિંદ, મારો અંત સમય આવે ને ત્યારે મારી જીવ ઉપર તારું નામ હોય અને હું તારા ધામમાં ચાલ્યો જાઉં, આટલી કૃપા કરજો. યદગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમમ મમ. આવું ભગવાન પાસે માગવાનું છે. ઠાકોરજી તમે લેવા આવજો. હવે તમને બહુ અગત્યની વાત રહી, તમે લેવા આવજો પણ ક્યારે?
બહુ અગત્યની વાત છે અહીંયા. માં રૂકમિણી કીધું તમે મને લેવા આવો તો તે એવા સમયે આવજો કે જ્યારે હું માં ભવાનીની પૂજા કરવા ગઈ હોઉં. રૂકમિણીએ ભવાનીની પૂજાનું કીધું, પણ આ જીવ ભગવાનને શું કહે છે કે તમે મને લેવા આવો તો એવા સમય લેવા આવજો કે જ્યારે હું તમારા નામની માળા ફેરવતો હોઉં, તમારા નામનું કોઈ કથા સાંભળતો હોઉં, તમારા નામના ગુણાનુવાદને સાંભળતો હોઉં, આવા સમયે લઈ જાજો. હું બીમાર પડ્યો હોઉં અને હોસ્પિટલમાં પડ્યો હોઉં તઈ લેવા આવતા નહીં. હું પવિત્ર થઈને તમારું નામ જપતો હોઉં ત્યારે તમે મને લઈ જાજો. શું કામ કીધું આવું? માં ભવાનીએ એટલે કે રૂકમિણીએ પરમાત્માને કીધું કે હું ભવાનીની પૂજા કરવા જાઉં ત્યારે આવજો. કારણ કે એના પરિવારમાં રિવાજ હતો જે દીકરીના લગ્ન હોય એને માતાજીની પૂજા કરવા જવાનું, અને જ્યારે માતાજીની પૂજા કરવા જાય ત્યારે બહેનપણી સાથે હોય, કોઈ પણ પ્રકારના સૈનિકો સાથે ન હોય. એટલે અહીંયા જીવ ભગવાનને કહે છે, પ્રભુ જ્યારે હું ભગવાનની પૂજા કરવા બેસું ને ત્યારે મારી હારે કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, મત્સર, ઈર્ષા આ બધા બહુ દૂર હોય છે, એટલે એની મધ્યમાં તમારે મને લઈ જવાની છે, એટલા માટે હું પૂજા કરું ત્યારે લઈ જાજો, એ મારી હારે નહીં હોય. આવા અધ્યાત્મ ભાવો સાથે આ ભગવાન ભાગવતની કથા ભરી છે વાલા ભક્તજનો. પરમાત્માના લગ્ન થયા, શિશુપાલની જાન ખાલી હાથે પાછી ગઈ. ભગવાનના એ દાંપત્ય જીવનમાં એક દીકરા એટલે કે પ્રદ્યુમ્ન મહારાજનો જન્મ થયો, એ સાક્ષાત કામદેવ હતા. પછી પરમાત્માના અનેક લગ્નોની કથા કે જેમાં ભગવાનનું બીજું લગ્ન જામવાનની દીકરી જામવતી સાથે થયું. ત્રીજું લગ્ન પરમાત્માનું સત્રાજીત યાદવની દીકરી સત્યભામા સાથે થયું. ચોથું લગ્ન પરમાત્માનું સૂર્યતનયા કાલિંદી સાથે થયું. કાલિંદી એક નદી છે, જેમ ગંગા, યમુના, સરસ્વતી, એમ કાલિંદી પણ એક નદી છે. તમે લોકો કેટલા લોકો ગંગાજીમાં નાહી આવ્યા છો? યમુનામાં કેટલા લોકો નાહ્યા છો? સરસ્વતીમાં, નર્મદામાં, કાલિંદીમાં? કાલિંદીમાં નથી આવી ગયા તમે? આજ તો કરુણા છે. યમુનામાં કેટલા લોકો નાહ્યા છો? તો બસ આ તમે બધા કાલિંદીમાં નાહ્યા છો. યમુનાનું જ બીજું નામ કાલિંદી છે. સૂર્ય તનયા, સૂર્યની દીકરી કાલિંદી છે. અને લખ્યું છે કે યમુનામાં સ્નાન કરે એને યમુના તેડા ન આવે કોઈ દિવસ. યમુના એટલે ભક્તિ છે, ભક્તિમાં સ્નાન કરવાની વાત છે અધ્યાત્મ જગતમાં. ધન્ય શ્રી કૃપા કરી શ્રી ગોકુલ વ્રજ સુખ આપજો, ધન્ય શ્રી યમુના.
કૃપા કરી શ્રી ગોકુળ વ્રજ સુખ
જો રજની રજમાં અહર્નિશ
અમને સ્થિર કરીને
સ્થાપજો, રજની રજમાં
અહર્નિશ અમને સ્થિર કરીને
જો. ધન્ય શ્રી યમુના, કૃપા કરે શ્રી ગોકુલ વ્રજ સુખ આપજો. ધન્ય ગાવ એકવાર.